માંગરોળ તાલુકાના 21 ગ્રામ પંચાયતના 37 મતદાન મથક ઉપર ચૂંટણી સ્ટાફ રવાના કરવામાં આવ્યો. માંગરોળ તાલુકાના 21 ગ્રામ પંચાયતમાં 37 મતદાન મથક ઉપર આવતીકાલે મતદાન થનાર છે, જે અંતર્ગત ચૂંટણીના કામગીરી નિમણૂક કરવામાં આવેલ તમામ સ્ટાફ મતદાન મથક ઉપર રવાના કરવામાં આવેલ છે, જે બાબતે ચૂંટણી અધિકારી પંકજભાઈ ચૌધરી જણાવી રહ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ પંકજભાઈ ચૌધરી, હું ચૂંટણી અધિકારી, મામલતદાર કચેરી માંગરોળ, નામદાર પુરવઠા. આજરોજ માંગરોળ તાલુકામાંથી 21 ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાનાર છે, જેમાં 37 જેટલા બૂથ ઉપર મતદાન મથકે સ્ટાફ રવાના કરવામાં આવેલ છે, જેમાં ચૂંટણી અધિકારી તરીકે પંકજભાઈ ચૌધરી, પ્રફુલભાઈ ચૌધરી, પ્રીતમભાઈ પરમાર, સતીશભાઈ ગામિત તેમજ રવિન્દ્રભાઈ ચૌધરી તથા તમામ એઆરઓ સ્ટાફ તેમજ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી અને પોલીસ સ્ટાફના કર્મચારીઓ સહિત સ્ટાફને બૂથ ઉપર જવા માટે આજરોજ રવાના કરેલ છે. ત્યારબાદ આવતીકાલે સવારે 7થી સાંજના 6 કલાક દરમિયાન જે તે બૂથ ઉપર મતદાન થનાર છે. ત્યારબાદ રિસીવિંગ સેન્ટર એસપી મદ્રેસા હાઈસ્કૂલ પર સ્થળ પર.
રિપોર્ટર હમીરસિંહ ચૌહાણ, માંડવી.